પોલીસ અથડામણ નો બનાવ બન્યો હતો એમાં હજુ સુધી કુલ તેર આરોપી એક પક્ષમાંથી માંથી દસ અને બીજા પક્ષ માંથી ત્રણ ધરપકડ થઈ છે ગઈકાલે અરેસ્ટ થયા છે એમાં એક આરોપી ભરતભાઈ ડાબી છે જે સ્વિફ્ટ ગાડીમાં આવનાર માણસોને દ્વારકા સુધી મૂકવા માટે ગયા હતા અને એમને કર્યા હતા તો એના માટે ભરતભાઈ પણ આરોપી તરીકે લઈ છે અને બીજો આરોપી છે કમલેશ મહેતા કમલેશ મહેતા ના ઘરે જે આઈ ટ્વેન્ટી સવાર માણસો હતા એમના ઘરે રોકાયા હતા અને કમલેશ મહેતા દ્વારા એમને આશરો આપવામાં આવ્યો હતો અને જુના એમના ભેગા ગુના કરેલા છે કમલેશ મહેતાએ તો કમલેશ મહેતાને પણ આ ગુનામાં સવાર આરોપી તરીકે લઈ સિવાય આજે એસઓજી ની ટીમ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે એક એમને માહિતી મળી અંગત બાતમી મળી કે એક માણસ જેમનો નામ મુઝક્કિર ઉર્ફે મુજુડો બલોચ છે એમના પાસે એક હથિયાર છે અને એમને જે હથિયાર આપનાર છે માણસ એ માણસ સમીર ઉર્ફે મુર્ગો જે કી ફાયરિંગ કેસમાં આરોપી છે એ છે તો એસઓજી દ્વારા મુઝક્કિર ની ધરપકડ કરી એમની પૂછપરછ કરવામાં આવી